મારા મમ્મીને તકલીફ છે, ઓપરેશન ગોઠણના કરાવ્યું, પણ છતાંય હજી તકલીફો શરીરમાં કાંઈક ને કાંઈક રહે. પછી ઘરના છે, છોકરા છે, મને કમરના ઓપરેશન એવું બધું, અને મોટા ભાઈને થોડુંક કંકાસ ને એવું બધું રહે છે, એટલે બધું.
બહુ બીમારી છે.
માતાજી કયા પૂજો?
ખોડિયાર.
બીજા કોઈ?
મોમાઈમાં અને સત્યાઈમાં.
બીજા મામા
સત્યાઈમાં
એટલે
સત્યાઈમાં અમારે થાપે આવેલા છે.
નહીં, મામામાં સાંજે આવે છે અને હત્યામાં સાંજે આવે છે.
હા, થાપે આવે છે.
કોઈનું કંઈ મુકાયેલું ઘરે પડ્યું છે ભાઈ?
કશું નહીં.
કંઈ બંધાયું હોય, ભુવાએ કંઈ મુકાયું હોય, કોઈ ભગતે મુકાયું હોય, ગમે એ, જો મારામાં આવું બને છે,
મૂકેલો એવો હતો, પણ એવું ઘણું અમે પછી પધરાવી દીધું, કાંઈ ફેર ન પડ્યો, એટલે એવું છે.
એ મોટા આદમીને તકલીફ હતી ને તો એ નાળિયેર એવું બાંધ્યું હતું, પછી એ તો મૂકી આવ્યો.
યાદ કરવા દો. તમારા હાથે કે એ મૂક્યા?
ના, એ તો
ના, એટલે એ આદમી જ મૂકી આવ્યો.
ભુવા હતા એ.
પાણી પડતા એવું ભૂવા બધા, પણ બીજું કોઈ પછી નથી.
હજુ જુઓ ને, કંઈક પડીકી વાળેલી પડી હોય, મને કેમ આવું બતાવો?
હવે તો પછી એ કોઈ ખબર નહીં એટલે કઈ જગ્યામાં છે પડી.
એવું બધે ના બતાવો ને કાકા. તમે
હા હા, કદાચ
માતાજીના મંદિરમાં પડી હોય જો, કે કોઈ તિજોરીમાં પડી હોય,
બરાબર. હવે એ બહુ હેમ નથી, ખબર નથી.
બહુ યાદ શક્તિ નથી. એમાં એવું છે, જ્યારે બીમાર પડ્યા ને ત્યાર પછી ડોઝ ને એવું બધું આપ્યું ને એટલે યાદ શક્તિ ઘટી ગઈ છે થોડું.
હા, થોડુંક
કે આવી પડીકી ક્યાંયથી મળી હોય એ જુઓ
હમ.
બરાબર.
ઘરમાં.
હમ. હવે એ પાછું ખબર નથી.
રોન એમને વિચારવા દો, તમને કંઈ ખબર જ નથી કાકા.
હા, નહીં, જો કદાચ ક્યાંય હોય તો મંદિરિયામાં હોય,
તો હું હમણાં શું બોલ્યો હતા?
હોય તો એમ, બીજે ક્યાંય હોય નહીં લગભગ. એટલે એ પાસ તપાસ કરી છે, ખબર
તો એક આ હનુમાનજીનું મંદિર બતાવો, આ શું
અમારા ઘરથી છે થોડુંક આગળ.
છે ને?
હા,
એ.
લગભગ 200 મીટર જેવું થાય, 150-200 મીટર જેવું.
એટલે 100 મીટરે ના થયું ને, 200 ફૂટ એટલે 100 મીટરે ના થયું ને.
ના, 150થી 200 મીટર, 150 મીટર જેવું થાય.
હા એમ આ મુદ્દે છે ને.
હા.
હા છે.
હા, છે.
પછી ક્યાંય મહાકાળીમાં એ જ્યાં હોય કે તમારી જગ્યામાં આજુબાજુ ક્યાંય મહાકાળી ખરી?
અમે એક ઘણા સમય પહેલાં એક ભુવા પાસે જોવરાવેલું હતું.
શેના હતા એ?
મહાકાળી માના જ હતા ને, ઘણો ખરો ખ્યાલ છે, ઘણા વર્ષ થઈ ગયા.
કંઈક બાકી હોય તો જ મારામાં આવે ને ભાઈ.
હા
25 દિવસનો વડીલ ટાઈમ આપું હું.
હા.
25 દિવસમાં કોઈ વસ્તુ સપને આવે કે આ મહાકાળીમાં તમને કંઈ કહેવા આવે અને આ તમે આવ્યા છો એ પરિસ્થિતિમાં તમને ફેર દેખાય તો પાછા ના બુકિંગ થાય દર્શન કરી જવાનું. દર્શન કરીને પ્રસાદી લઈને આગળનું કામ દાદાને આપીને જતું રહેવાનું. જે દી બુકિંગ થાય તાર મને આ યાદ કરાવજો. હો, જાઓ.
25 દિવસે.
બુકિંગ નહોતું થતું, આ એક પ્રાર્થના કરી હતી તો દાદાએ અરજ સ્વીકારી અને અમને મળવા મળ્યું.
સુખી રહેવો, સુખી રહે એવો છોકરો એને ગમે મળી જાય ને સુખી રહે.
સારું ઘર, સારો પરિવાર અને સારો છોકરોને સામેથી કોઈ વાત આવી જાય.
એ
માતાજી કયા પૂજો છો?
કુળદેવી બ્રહ્માણી છે,
બ્રહ્મણી છે.
પછી
મા મોગલને બી માનીએ છીએ,
ને મહાદેવને માનીએ છીએ, મંદિરે જઈએ છીએ રોજ.
મહાદેવને બી માનીએ છીએ.
1.5 મહિનાનો ટાઈમ આપું છું ભાઈ તમને. 1.5 મહિનામાં વાત આવી જાય અથવા તો ફાઇનલ થઈ જાય એટલે અહીં મને આવીને પૂછજો.
દીકરી અહીં કાંઈ લાગી.
ભલે 1.5 મહિના પછી લાવજો, પણ
પપ્પા ઉતાવળ કરે છે કે જેમ બને એમ જલ્દી.
એમ ના થાય ને ભાઈ. મારા હાથમાં હોત તો કાલ કરી દેતું.
ના થાય.
અને આપણે ઉતાવળે કોકની જિંદગી બગાડવાની.
હા, એટલે જ આ એકની એક દીકરી છે ને હવે એટલે
બધા રસ્તા બંધ થઈ ગયા દાદા, એટલે
પણ 17 વરા મારી બેન પાછા મારજો, કોની હારે ઝઘડો થયો હતો, કોની હારે લપ થઈ હતી, આ ગોતજો.
ઝઘડો એટલે તમારો
એને કોઈ ઝંઝટ
જે બી માથાકૂટ
એટલે કે કામિનીને
થઈ છે, કામિનીને કોઈ જોડે થઈ છે
તમે આવી ગયા આખું ઘર, એ નહીં.
એમ.
હા,
એ નડે છે.
પછી હું કહીશ ને, આ અત્યારે ઊભું રાખું છું અને એમનું ફાઇનલ થઈ જાય પછી મન પૂછજો. હો
દાદા, પપ્પાને બી બહુ તકલીફ થાય છે શરીરમાં, વીતે છે ઘણી.
હો જાઓ.
સુરતથી. સુરતથી.
કેમનું રહ્યું? શેમાં સારું રહ્યું?
એટલે મારા પૈસા બી.
પૈસા ફસાણેલા હતા ને એ ફોન આવવા મળ્યા છે એના.
એના ફોન આવવા માંડ્યા છે. આ મંગળવારે આરતીમાં હતા ને ત્યારે એનો ફોન પહેલી વાર આવ્યો હતો. 5 વર્ષથી હલચલ જ નહોતી ગઈ. અને શંકર ભગવાન.
શું કીધું?
આ 15 તારીખ પછીનું કીધું, પાછો કાલે જ ફોન આવ્યો હતો, પણ 5 વર્ષ એનો ફોન આવતો જ નહોતો.
એટલે દાદાએ ઉઘરાણી તો કરી ને,
હા હા, બોલાવી લીધો, મને મિટિંગે કરી હતી, ગયા ને ઓલા મંગળવારે અહીંયા હતો ને ત્યારે એનો ફોન આવી ગયો હતો.
હા
બીજો ટાઈમ મારું ને તો
હા, એને કાલે ફોન આવ્યો ને મને 15 તારીખ પછી એમ કીધું એને સામેથી.
પણ એમ નહીં આવે ત્યાં લગીને મુદત તો આપો ને.
હા હા.
દાદા, મને આ માથું એક બાજુ ભાગ આ બધું ખાલી છે
આપણે પાણી લઈ જાઓ અહીંથી, બસ એ પાણી પીવો, આવી જશે રાગ.
ચાલુ જ છે મારે. ને અમારે મઢ કર્યો ને પછી ભૂવા નથી અમારે.
પણ એ આખા કુટુંબનો પ્રશ્ન છે ને, તમારે એકનો તો નથી ને. તમારે એકનું જ ઘર છે એમાં કે
પાંચ ભાઈઓ છે
5 ભાઈઓ.
આખું કુટુંબ?
મારા બાપાને, એ બધા એક જ છે.
પણ બીજા ક્યાં છે તો ચાર ભાઈઓ?
એટલે
મારા બાપાને
હા, એ બધાને આવવું પડે ને. શું મઢ કર્યો, શું થયું?
પેલા હતો, પછી અલગ કર્યો મેં, પછી કંઈ ભૂવો ભૂવો કર્યો નથી.
તો અલગ શું કામ કર્યો?
એમાં કંકાસ હતો. ઓલા ભૂવા હતા ને એ બધા જ્યાં ત્યાંથી બધું લાવતા ને બધું મઢમાં ભેગું કરતા ને બધું. એને શોખ બહુ બધો જવાનો ને વાળણ કરવાનો એ બધો શોખ હતો ને એ બધા પીડાતા, એટલે અમે બધી અલગ કર્યો.
હજુ 1.5 મહિનાનો ટાઈમ આપું છું ભાઈ. અને એ મઢની બાબતે માતાજી કોઈના સપનામાં આવીને કંઈ કહે તો બધા ભાઈઓને લઈને અહીં મારી પાસે આવજો, માતાજી એમ કહે એમ આગળ હાલશું. અને આમાંય ઉઘરાણી આવી જાય એટલે દાદાને પગે લાગી જાવ, બુકિંગ ના થાય તો કંઈ નહીં.
દાદા, તમે કીધું હતું ને 1.5 મહિના ધંધો હરખો રાગે પડી જાય, એમાંય ફેર પડી ગયો છે. પણ અમે 5 વર્ષ છે ને બધા અમારા મંડપનું કર્યું છે, ફાર્મ અલગ અલગ ફેરવી. આ વખતે પાછો ધંધો મળી ગયો, પાછો 5 મહિના પછી પાછો ખાલી કરવાનું છે કે હરખું સેટ નથી થતું એમ.
તો એ તો અપાઈ દે છે ને, ચડતી પડતી જ આવે ને ભાઈ દુનિયામાં. આપણે દાદાની પ્રાર્થના જ્યાં અટવાવી ત્યાં દાદાની પ્રાર્થના કરવાની. અહીં કોઈની પાસે કંઈ લેવાનું તો આવતું નથી. તમે બધા રાજી રહો ને બીજે ક્યાંક ભરાઈ ના જાઓ એના માટે બેહું છું
હા,
હો. જ્યાં આપણને મુસીબત લાગે ત્યાં દાદાનું સ્મરણ કરવાનું, એ રસ્તો ખોલી જ દે. તો જ આટલું બધું માણસો આવતું હોય છે ને.
ઘણું થઈ ગયું ક્લિયર દાદા, એમ ઘણું થઈ ગયું, ઘણું થઈ ગયું.
હા એમ, અને પડે જ
બહુ ફેર છે ભાઈ, કેમ કે અમારે ત્યાં પૈસા હલવાના ને એક 5 વર્ષ ફોન ક્યારે રિસીવ કરતા જ નહોતા, હવે એનો ફોન સામે.
નાશ પાડી દીધી કે અમને નહીં આપા, આમ નહીં આપે એમ.
હવનમાં કામ કર્યું હતું અમે શંકર ભગવાનના
ભોળાનાથનો યજ્ઞ હતો કા
અશ્વમેઘ યજ્ઞ હતો.
એમાં કામ
આપશે એ તો હો. જાઓ, પ્લોટ હોય કે વાડો હોય કે જે હોય
જૂના ગામમાં અમે રહેતા ને તો ત્યાં આમ આગળ અમારે મકાન પાછળ ને આગળ બધી જગ્યા લીલી, આમ કેમ આપણે પાદર હોય એ રીતનું ઘણું પડે.
ન્યા ન્યા.
હતું ને.
હા.
ઘણું રળે બધું, પણ સુખ શાંતિ કાંઈ ઊંસા ઉકળે નહીં.
દવાખાનામાં જાય.
કે ખોડિયાર ખરી તમાર?
ચામુંડામાં પૂંજાય.
ચામુંડા સિવાય ખોડિયાર ખરી એમ પૂછું.
ના ના.
મઢમાં મન ત્રણ ફળેલા બતાવો બેન,
હા.
હા,
કેટલા છે?
મઠમાં તમને ગુંદાળા અમારો મઠ છે.
એ તો હવે પછી એ તમારે નક્કી કરો ને બેન, મને અહીંયા બધે ના મોકલો તમે.
હા હા હા, કાંઈ વાંધો. હા હા, વાંધો નહીં મારા દાદા.
છે અહીંયા ત્રણ ફળેલા?
પડાલા કેટલા છે ને?
છે છે છે.
પછી એટલું બધું તમે લાંબુ વિચારો ને, ફલાણી જગ્યાએ હે ને ગુંદાળાથી પા ગુંદી આવો ને ગુંદીથી હરગવાળા જાઓ ને મરચા મેળાવો.
ના ના, એટલે મઠ અમારો ન્યા છે, અમે તો ઈ નો.
પણ એ તો મારામાં જે આવ્યું એ મેં તમને કીધું.
હા, કાંઈ વાંધો.
જો આ બીમારીમાં ફેર દેખાય
હમ હમ.
તો પાછા આવજો, ડૉક્ટરની સલાહ લેવાની હો પા, હું કહું એટલું નહીં હાલવાનું.
પાણી નહીં ગયા તો પાણી
પાણી પાઈને.
હું આજ કહું એમ કરો ને બેન,
દઈ ગયા. હા હા, નહીં તે દિન બહુ સારું છે.
બરોબર. પછી દાદા એકવાર અમારા આમ સુંદરી અને શ્રીફળ એક વખત અમારા ડેલા મૂકી ગયું હતું. આજથી 10 વર્ષ.
એ હું રસ્તો કરી દઈશ પછી હો.
હા, 10 વર્ષ થઈ. હા હા
જાઓ.
હા, 10-12 વર્ષ.
હા હા.
કુટુંબમાં ભાઈઓમાં તો કોઈ મેળ નથી, પણ ઘરમાં પાંચ સભ્ય છે તો એકાબીજાને કંઈ સેટિંગ નથી આવતું, મેળ નથી આવતો.
આ એક ટેકરાવાળી જગ્યા બતાવો. આ શું ટેકરો એટલે ઢોરો હોય એવી ઢાળ ચડતા હોય આમ ના હોય તો મારામાં આવે નહીં ને વળી. કોઈ ત્યાં તમારા કોઈ પૂર્વજ બેઠા હોય, કોઈ વડવો હોય, આવું બને ખરું?
વાડી એક દાદાને બેહારેલા છે.
ટેકરાવાળી જગ્યા છે.
જગ્યા એમ ટેકરાવાળો તો ટેકરો તો નથી.
ટેકરો એટલે કે ડુંગરો ના હોય વળી, બીજી જમીન કરતાં એ થોડી ઊંચી હોય એને ટેકરો કહેવાય.
ના ના ના, ડુંગરો નહીં, એ તો હું સમજી ગયો. નથી.
કોઈ ખાડો અથવા તો કૂવા જેવી જગ્યા પૂરી ત્યાં કંઈ બનાવવામાં આવ્યું હોય આવું બને ખરું?
બનાવવામાં તો કુવા બુરાઈ ગયેલા બે છે મારા વાડીમાં, પણ બનાવ્યું નથી અહીંયા મારે.
નહીં.
કઈ કુવા છે એ 8-10 ફૂટ ખાડા છે એ.
મકાન ઊભા અહીંયા,
મકાનમાં અત્યારે અમારે એક પ્લોટ લઈને બનાવેલો છે, મકાન અમે રહીએ છીએ, પણ એ મારા જૂના પહેલા લીધેલો છે.
પણ એમાં કંઈ એવું હતું પહેલાં એ પૂછ્યું?
એ નથી.
કોઈને છાતીમાં દબાણ થતું હોય, રાતે ઊંઘવા ના દેતું હોય, આવું બને ખરું?
મારા પપ્પાને ઊંઘ નથી આવતી રાતની.
બોલો પછી.
એ તો ઘણી વાર મને કહે છે, મને રાતે હુવા નથી દેતા દાદા કહે છે.
પાકું જ બોલું છું ને? જાઓ, આજથી જો હવા મહિનો ના થાય, કોઈ ઝાંઝર સંભળાય અથવા તો કોઈ બઈ જગાડવા આવે તો મને પૂછજો, આનો રસ્તો કાઢી આપીશ.
ધંધામાં રાગે નથી પડતો.
હવે અહીં બાંધું છું ભાઈ, એક દીમાં જ બધું થઈ જશે ને.
હું તો કહું
હું મહેનત કરું છું, તમારા ભાઈ કહે છે તો લાઈન ઉપડી જશે, મારે કંઈ લેવાનું જ છે નહીં. વિશ્વાસ લઈને આવ્યા હશો, દાદા બહાર કાઢશે.
સંબંધ એ બાકી છે હજી. મારા લગ્ન સંબંધ એ બાકી છે.
પણ મેં કીધું મને 1.5 મહિનો તો આપો ભાઈ, એટલું બધું માણસ એમનામ તો નહીં આવતું હોય હો. અને જે કંઈ સમસ્યા આપણી હોય, પ્રશ્નો હોય, એ દાદાને સ્મરણ કરો.
તો કરું જ છું.
મને બોલવા દેશો કે તમે બોલશો? અહીંયા આગળ જે આપણી મુશ્કેલીઓ છે એ બધી દાદાને કહી દેવાની રોજ. હો, જાઓ.